સાડા ત્રણ વર્ષ બાદ પોરબંદરમાં વિમાની સેવા ફરી શરૂ થઈ છે, ત્યારે આજે પોરબંદરના સાંસદ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં એરપોર્ટ ઓથોરિટી સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી. porbandar એ ગાંધી જન્મભૂમિ અને સુદામા નગરી તરીકે વિશ્વભરમાં પ્રખ્યાત હોવાથી અહીં મોટી સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાતે આવે છે. આ ઉપરાંત ગ્રામ્ય પંથકમાં એનઆરઆઈની સંખ્યા પણ નોંધપાત્ર છે. ઓગણીસો એંસીના દાયકાથી પોરબંદરમાં મુંબઈ સુધીની વિમાની સેવા કાર્યરત હતી. ત્યારબાદ અમદાવાદ અને દિલ્હીની વિમાની સેવા પણ શરૂ થઈ હતી. જો કે કોરોના મહામારી દરમિયાન આ સેવા બંધ થઈ ગઈ હતી. સાડા ત્રણ વર્ષથી બંધ રહેલી આ સેવાને ફરી શરૂ કરવા માટે વેપારીઓ અને વિવિધ સંસ્થાઓએ રજૂઆત કરી હતી. ત્યારે પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના પ્રયાસોથી આ સેવા ફરી શરૂ થઈ શકી છે. ત્યારે આજે એરપોર્ટના director Agarwal, manager Rana, collector Dhanani, municipal commissioner Prajapati, coast guard અને નેવીના અધિકારીઓ, porbandar ફાયર વિભાગના આનંદ કુંડલિયા સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં એરપોર્ટ ઓથોરિટી સલાહકાર સમિતિની ખાસ બેઠક યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સહિતનાઓએ એરપોર્ટના આગામી દિવસોમાં વધુ વિકાસ માટે માસ્ટર પ્લાન અંગે ચર્ચાઓ કરી અને એરપોર્ટના અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા.
porbandar એરપોર્ટ કમિટીની આજે એક મહત્વની મિટિંગ મળી હતી. porbandar સૌરાષ્ટ્રના સમુદ્ર કિનારે આવેલું એક મહત્વનું શહેર, મહત્વનું બંદર છે. પોરબંદરથી દ્વારકા અને પોરબંદરથી સોમનાથ, આ બંને મહત્વના ડેસ્ટિનેશનને પણ porbandar કોસ્ટલ હાઈવેથી જોડી રહ્યું છે. porbandar એરપોર્ટના વિકાસ સાથે નેવી અને કોસ્ટગાર્ડ પણ જોડાયેલું છે. એમની પણ મહત્વની જરૂરિયાતો એ porbandar એરપોર્ટથી સંતોષાઈ રહી છે, જેને ધ્યાનમાં રાખીને porbandar એરપોર્ટનો ટ્વેન્ટી ફોર્ટી સેવન યાની કે વિકસિત ભારતના સંકલ્પ સાથેનો માસ્ટર પ્લાન બનાવવા માટે આયોજન વિચારણા હેઠળ છે. આ આયોજનના આધાર ઉપર લેન્ડ એક્વિઝિશન કરીને એક મોટું એરપોર્ટ, જ્યાં એરબસ લેન્ડ થઈ શકે, જે એરપોર્ટ પર કોસ્ટગાર્ડ અને નેવીની પર્યાપ્ત માત્રામાં જગ્યાઓ હોય, જેથી કરીને કનેક્ટિવિટી સુનિશ્ચિત થાય, ડેવલપમેન્ટ સુનિશ્ચિત થાય અને આગામી દિવસોમાં પોરબંદરની રિક્વાયરમેન્ટ પબ્લિક ટ્રાન્સપોર્ટેશનને પણ આપણે સુનિશ્ચિત કરી શકીએ, એ પ્રકારના માસ્ટર પ્લાન માટે આજે વિસ્તૃત ચર્ચા થઈ છે.
જેના માટે થઈને તરત જ લેન્ડ એક્વિઝિશનનું કામ ચાલુ થશે. સાથે સાથે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાથી જરૂરી તાંત્રિક મંજૂરીઓ લેવાનું કામ પણ, માસ્ટર પ્લાન તૈયાર કરવાનું કામ પણ તરત જ ચાલુ થશે.
આ ખાસ બેઠકમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપના મહામંત્રી અશોકભાઈ મોટા, સાગરભાઈ મોદી સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા.